એલાર્મ તો ખાલી અવાજ માટે મૂકીએ છીએ, બાકી રોજ સવારે આપણી જવાબદારી જ આપણને જગાડે છે. જે પોતાની જાતને ઓળખતા થઈ જાય છે તેને બીજાઓથી બહુ ફરિયાદ નથી રહેતી. બધી પ્રોબ્લેમનું એક જ સોલ્યુશન છે, મોબાઈલ બંધ કરીને આરામથી સૂઈ જાઓ. જે વ્યક્તિ બીજાને મળતા જ તમને ભૂલી જાય એ વ્યક્તિ ખરેખર તમારા હોતા જ નથી. એ વ્યક્તિને ક્યારેય દૂર ના કરતા જેણે તમારી દરેક મુશ્કેલીમાં તમને સાચવેલ હોય. જો ગમતા વ્યક્તિ આપણા જીવનમાં હોય તો હર એક દિવસ તહેવાર જેવો જ લાગે છે. જ્યારે કિસ્મત સાથે હોય ને સાહેબ, ત્યારે રમતની દરેક બાજી તમારી હોય છે. એક એવી જગ્યા છે જ્યાં માણસ રહે તો એને ક્યારેય તકલીફ નથી પડતી, એ છે પોતાની લિમિટ. સાવ સહેલાઈથી તો બદનામી પણ નથી મળતી સાહેબ, એની માટે પણ પહેલા ઇજ્જત કમાવવી પડે છે. માણસને ખોટું ત્યારે જ બોલવું પડે છે જ્યારે લોકો સાચું સમજવા તૈયાર નથી હોતા.